ખેડૂત મિત્રો, ઘણા બધા પારિભાષિક શબ્દો એવા છે કે શબ્દો ન સમજાય ને એટલે આખી વાક્ય રચના નકામી. તો એવા શબ્દોને આપણે સમજીએ. આની પહેલા આપણે 3 થી 4 ઓડિયોમાં જુદા જુદા શબ્દો સમજી ગયા છીએ. તો અત્યારે આપણે સમજીએ છીએ કેટલાક ડોક્યુમેન્ટની અંદર આવતા શબ્દો. દાખલા કે 7 નંબરમાં તમે અનેક જગ્યાએ જોયું હશે, પોત ને પોત ખરાબો, સરકારી ખરાબો. એટલે શું? પોત એટલે પોતાનું, પોતની જમીન એટલે પોતાની જમીન. એમાં પોત ખરાબો આકાર હેતુથી જુદો કરવામાં આવે, બાકી એનું કોઈ અલગ અસ્તિત્વ નથી. તમારી મૂળ જમીન જેવી જ છે. તમે જ્યારે એને કરો ત્યારે તમારા ભેગી આવે છે. એટલે આંગળીયાત આવેલો છોકરો તમારો જ છે, એના જેવું છે કે આંગળીયાત આવેલો છોકરો ડીએનએ મેળવો કે ન મેળવો તમારો છે. એમ પોત ખરાબો તમારી માલિકીનો છે, માત્ર આકાર હેતુથી બાદ થયેલો હતો. અત્યારે આકારનું કોઈ મૂલ્ય નથી, કારણ કે આકારની રકમની કોઈ કિંમત નથી. એટલા રૂપિયા કોઈ છોકરાને આપો ને તો એ વાપરવાય નથી લેતો, ના પાડી દે કે ભાઈ 3 રૂપિયા નથી લેવા મારે, તમારા આકારમાં આવું જ બોલતું હશે, 2 રૂપિયા 3 રૂપિયા 50 પૈસાની. એ આકાર હેતુથી હતું. એટલે પોત ખરાબો બહુ ઇમ્પોર્ટન્ટ રાખતું નથી. ઘણા મને ફોન કરે, પોતને મારે આમાં ભેળવી દે. ભાઈ કાંઈ ભેળવવાની જરૂર નથી, થઈ શકે પણ એ પ્રક્રિયા કરવાની જરૂર નથી, ખોટો ખર્ચો કરવાની. હવે સરકારી ખરાબો, સરકારી ખરાબો એટલે તમે જે જમીન વાવો છો અને પહેલેથી વાવો છો એટલે સરકારી ખરાબો તમારામાં ચડાવેલો છે. કેટલીક જગ્યાએ સરકારી ખરાબા પાછા ચડાવી શકાય, પણ આવી મહેનત કરવી નહીં. એમાં ખોટો છે ને ટીપણ મુજબનો, સોરી જંત્રી મુજબનો ચાર્જ ભરવાનો થાય. અને તમે વાવો છો તોય અમને ના પાડતા સરકારી ખરાબો ચડાવવાની શું જરૂર છે? આ તો રાજાશાહી વખતથી ચડી ગયો એટલે આકાર આવતો એના ઉપર, અને તેથી આકાર મોંઘો પડતો, આજે આકાર મોંઘો પડતો નથી, તો એ સરકારી ખરાબો થયો. એને વખતે તમને બાદ મળતું નથી. જેમ ઓલો આંગળીયા છોકરાની વાત કરીએ કે તમે દત્તક લીધો છે, આ તો ખાલી પાડોશીના છોકરાને ભરણ પોષણ માટે તમારે ભેગો રાખ્યો, કમાઈને તમને દે એટલા દીધે, બાકી પૈણી જુદો થઈ જાય, વયો જાય, એમાં તમારો કોઈ અધિકાર નથી. તો પોત ખરાબો એટલે પોતાની માલિકીની જગ્યા, સરકારી ખરાબો એટલે સરકારી જમીન તમે વાવો છો ઓફિશિયલ પુરાવા તરીકે, એને કરતી વખતે તમને એ જગ્યા તમારી નથી, તમારે છોડી દેવાની છે, એ સરકારી જ છે. તો એ થઈ આ પોત ખરાબો ને સરકારી ખરાબોની વાત. હવે બારેત એટલે શું? બહુ ઓછાને ખબર હશે બારેત એટલે શું. બારેત એટલે જમીનના પ્રકારો. આ શબ્દ તમને સીમખરડામાં ક્યાંક જોવા મળશે, ફેસલ પત્રક અને અન્ય ડોક્યુમેન્ટ ક્યાંક તપાસતા કે ગણોતધારો તપાસતા પણ ક્યાંક તમને આવા શબ્દો મળશે, અને ક્યાંક ક્યાંક ઓર્ડરની અંદર પણ આવો શબ્દ લખેલો જોવા મળશે. ક્યાંક તમે આકાર રજિસ્ટરની નકલ કઢાવવા જાશો તો પણ ત્યાં તમને આવો શબ્દ જોવા મળશે. ત્યાં તમને વિચાર આવે કે બારત એટલે શું? વળી બારતની પાછળ પૂછવું હોય પાછું તો એટલે શું? બારત એટલે જમીનના પ્રકારો. રાજાશાહી વખતે જમીનના 5 પ્રકાર પાડવામાં આવેલા હતા. એ આંગળી જોઈને જ પાડેલા, સમજ્યા? મોટા મોટી આંગળી, તો એની જેમ જમીનના પ્રકાર, સારામાં સારા પ્રકારની જમીન એટલે સર્વોત્કૃષ્ટ શબ્દ આવતો, એટલે ઉત્તમ પ્રકારની જમીન, આના ઉપર આકાર થોડો ઊંચો હોય, એ શબ્દ આવે તમારી જમીનમાં. એવો ટીપણમાં ભલે જ નથી, ટીપણમાં ક્યારેક બારત લખેલું સર્વોત્કૃષ્ટ લખેલું આવે, બધા ટીપણમાં નથી હોતું, ઘણા ટીપણમાં મેં જોયું છે. ટીપણના આધારે તમે જ્યારે સીમખડાની અંદર જાઓ ત્યારે તમને આ શબ્દ મળે. અવ્વલ પ્રકારની જમીન, આપણે અલવર નંબર માણસ નથી કહેતા, એ અભ્રંશ થઈ ગયો છે, કોઈનો નંબર વધારે આવતો ને કે અલવર નંબર એ છે એ. એટલે સર્વોત્કૃષ્ટ પછીનો બીજો. ઇંગ્લિશ ભાષા જાણતા હોય તો ઇંગ્લિશ માટે કહીએ કે નથી એની અંદર શબ્દો આવતા બેસ્ટ, સુપર, આ બધી ડિગ્રી છે, આપણે ન કહીએ સુપરલેટિવ ડિગ્રી, એ પ્રમાણે એ શબ્દો છે. તો અલવર એટલે બીજા નંબરની જમીન, એટલે સારી જમીન જ છે, ઉત્તમ જમીન છે. દોયમ એટલે મધ્યમ પ્રકારની જમીન. પેલી કહીએ કે પાડાના કાંધ જેવી જમીન હોય, બીજી કહીએ કે થોડી સારી જમીન, હવે ત્રીજી જે છે મધ્યમ પ્રકારની જમીન થઈ એ દોયમ. ગોરાડુ જમીન હોઈ શકે, ઓછો માટીનો દર હોઈ શકે, ઓછી ચીકણી જમીન હોઈ શકે, રેતાળ નહીં. તો આ પ્રકારની જમીનને દોયમ પ્રકારની જમીન કહેવાય. એમાં આકાર સાવ ઓછો હોય. આ શબ્દ પણ તમને ક્યારેક ટિપ્પણની અંદર અને ફેસલ પત્રકની અંદર અને સીમખરડાની અંદર જોવા મળે. પછી સોયમ પ્રકારની જમીન, નબળા પ્રકારની જમીન, જ્યાં વાવેતર ઉત્પાદન સાવ ઓછું આવે. અને કનિષ્ઠ, અને કનિષ્ઠિકા કહેવાય ને, અગ્રેષ્ટિકા, નિર્દેશિકા, મધ્યષ્ટિકા, અનામિકા અને કનિષ્ઠિકા. નબળામાં નબળા પ્રકારની જમીન એટલે કનિષ્ઠ પ્રકારની જમીન. આ રેતાળ જમીન હોઈ શકે, અતિ પથરાળ જમીન હોઈ શકે, ડુંગરા ખેડીને સરખી કરેલી હોય એવી જમીન હોઈ શકે. આ બધી કનિષ્ઠ પ્રકારની જમીન છે. તો આ શબ્દો પણ તમને ક્યારેક ટિપ્પણની અંદર અથવા તો ફેસલ પત્રકની અંદર અથવા તો તમને જે છે એ આકારની અંદર હેતુ ફેર માટે થઈ અને તમને એ જોવા મળી શકે છે. હવે માજી વહીવટ મુજબ આવા શબ્દ આપણને એમ ધારા માજી ક્યાંથી આવી ગયા, બાપા માજી વરિયા શું છે? માજી વહીવટ પ્રકાર પ્રમાણે આ જમીનોના પ્રકાર પાડવામાં આવેલા છે અને આ માજી વહીવટ પ્રકાર એ તમને તમારા સીમખરડાની અંદર જોવા મળશે. 1 થી 5 નંબરની કોલમ જે છે એ માજી વહીવટ પ્રકાર છે. એમાં સર્વે નંબર હોય, વ્યક્તિનું નામ હોય, પોત હોય, ખરાબો હોય, માલિક હોય. આ બધી વસ્તુને માજી વહીવટ કહેવાય. એટલે કે એનો વહીવટ કઈ પ્રકારે થાય છે એને કહેવાય માજી વહીવટ. તો આ હતા કેટલાક પારિભાષિક શબ્દો. હજી ઘણા બધા શબ્દો આવે છે, પણ આગળ આગળ જતા જેમ જરૂર પડશે એમ કહીશ. આવા બધા ડોક્યુમેન્ટ જ્યારે તમે DLR માંથી કઢાવો ત્યારે એક ખાસ આવે કે તમારે શેના માટે વાપરવી છે. પત્રક ભરતા હોય ત્યારે એની અંદર ટીક મારવાનું આવે, સરકારી કામે, ખાનગી કામે કે ના કોર્ટ કામે. એટલે એનો મતલબ એ થયો કે તમારે જ્યારે એમને હરખ પદુડાથી કઢાવવા જાય ને આપણે કે આપણે હાલો જરૂર છે ને કઢાઈ આવીએ, તો એ બધા ખાનગી કામે કહેવાય. પણ તમારે જ્યારે એને સરકારી કામે વાપરવાના હોય, સરકારી કચેરીમાં ક્યારે દેવાના હોય તો ટીક મારી દેવું, મારે સરકારી કામે જોઈએ છે, તો જ ટીક મારીને તમને દેશે સરકારી કામે, ત્યારે ડોક્યુમેન્ટ તરીકે ઊભું રહેશે. કલેક્ટર કચેરીમાં દેવા હોય, મામલતદાર કચેરીમાં દેવા હોય, ક્યાંય પણ દેવા હોય તો સરકારી કામે થયું. પણ તમે જ્યારે નામદાર કોર્ટમાં રજૂ કરવાના હોય ત્યારે એમાં ટીક મારવું નામદાર કોર્ટ વાળું ફોર્મની અંદર, અનુક્રમ ફોર્મ નંબર 5 જે હું બતાવું છું કે DLR માંથી માગવાના થતા ડોક્યુમેન્ટની યાદી, એ ફોર્મ નંબર 5માં તમે ભરીને આપો છો, તો એની અંદર તમારે નામદાર કોર્ટમાં વપરાવાનું ડોક્યુમેન્ટ હોય તો ખાનગી કામ વાળે એ જ ડોક્યુમેન્ટ છે, પણ ખાનગીમાં ટીક મારીને કઢાવશો તો એ ડોક્યુમેન્ટ હાલશે નહીં, સામેવાળા વકીલને ધ્યાનમાં આવશે, તેને ચેલેન્જ કરશે અને કાઢી નાખશે. તો એવા સમયે જ્યારે તમે નામદાર કોર્ટના પુરાવા તરીકે મૂકવાનું હોય ત્યારે ન્યા ટીક મારવું નામદાર કોર્ટ, એટલે તમારા બધા ડોક્યુમેન્ટ તો એના જ છે, ટીપણ કે સીમખરડો, આકાર રજિસ્ટર, આકારી પત્રક, હિસ્સા ફોર્મ નંબર 4, માપણી શીટની નકલ, બધું એ જ છે. પણ તમારે અહીંયા ખાનગી કામે ન લખવું, ત્યાં નામદાર કોર્ટના કામે ટીક મારવું. આટલા હતા અગત્યના પારિભાષિક શબ્દો. હું રમણીકભાઈ કોટડીયા આવી અવનવી માહિતી તમને આપતો રહીશ. આના પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આવા બીજા પારિભાષિક શબ્દોની ટૂંકી વ્યાખ્યાઓ સમજીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.